કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે છ નવ બે હજાર ચોવીસ અને શુક્રવારનો દિવસ, વીકલી ટ્રેડિંગ સેશનનો છેલ્લો દિવસ એટલે શુક્રવારનો દિવસ. મિત્રો, આજે બજાર GAPDOWN ખુલે એવા અણસાર દેખાય છે, પણ હું ખાસ તમને થોડી ક્ષણો માટે કહી દઉં કે આવતીકાલે ગજાનન ગણપતિ દાદાની એન્ટ્રી થવાની છે. ગણેશ ચતુર્થીનો દિવસ છે, પવિત્ર તહેવાર. ગણેશ ભગવાન જે વિઘ્નહર્તા અને સૌનું સારું કાર્ય કરવા માટે સૌપ્રથમ આગળ હોય અને જેમનું નામ પહેલાં બોલાતું હોય એવા શ્રી ગજાનન ગણપતિ દાદાનું આપણે બધાએ સ્વાગત કરવાનું છે આવતીકાલે. ગજાનન ગણપતિ દાદાનું પાસેથી આપણે શું શું શીખવા જેવું છે એ વિશે આપણે આજે ચર્ચા કરીશું છેલ્લે. પણ એ પહેલાં હું કહી દઉં કે બજારમાં આજે સિત્તેરથી ઓગણસિત્તેર સિત્તેર એટલી નિફ્ટી, ગિફ્ટ નિફ્ટી માઇનસમાં ખુલે એવા અણસાર દેખાઈ રહ્યા છે. ગઈકાલે તમે જોયું મિત્રો, રિલાયન્સમાં પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું. ગઈકાલે રિલાયન્સ લગભગ દોઢ ટકા જેટલું માઇનસ જોવા મળ્યો, કારણ કે એની અંદર બોનસની જાહેરાત થયેલી છે એટલે પબ્લિકની લેવાલી ખૂબ વધી ગઈ છે. શેરબજારનો નિયમ છે કે પબ્લિકની જ્યાં જ્યાં લેવાલી વધારે પડતી આવે, જ્યાં જ્યાં રિટેલ ઇન્વેસ્ટર વધારે ઘૂસવા જાય, ત્યાં ત્યાં ઓપરેટરો ઉપરથી માલ ડમ્પ કરતા હોય છે. એટલે એ લોકોને ડરાવવા માટે તેને ઉપરથી નીચે ફેંકતા હોય છે શેરને. પણ આપણા રિટેલ ઇન્વેસ્ટરો ડરે ડરાય એવા નથી. કેમ કે આપણા રિટેલ ઇન્વેસ્ટરોની અંદર એટલું ખુન્નસ છે કે ભાઈ એ પોતે સારી રીતે સમજી શકે છે કે શું વસ્તુ બની શકે છે. આ પહેલી વારનું નથી, બધા શેરોમાં આવું થતું હોય છે. ઘણા શેરમાં એવું થતું હશે કે તમે લોન એ રહ્યો ઘટવા માંડે, આ આ લોકોને ખબર પડે કે ભાઈ તમે લીધું હવે વેચો, એટલે આ ભાઈ કાચા પોચા હશે તો નીકળી જશે, બે પાંચ રૂપિયા નીચે લઈ જઈશું તો. પણ આ રિટેલ ઇન્વેસ્ટરો લાંબા રોકાણકારો છે એટલે કોઈ ચિંતા જેવું નથી. બીજું મિત્રો કે બજારમાં અત્યારે હાલ તેજીનું માહોલ કન્ટિન્યુ ચાલી રહ્યું છે, એની વચ્ચે આવા બમ્પ આવી રહ્યા છે. એક બીજા સારા સમાચાર બજારમાં આવેલા છે. જો કદાચ બજાર એના ઉપર રિએક્ટ કરશે તો પાછું માઇનસમાંથી પોઝિટિવ પણ થઈ જશે એવા અણસાર દેખાઈ રહ્યા છે. એમએસસીઆઈ ઇન્ડેક્સમાં ઈએમ અને I M I, M S C M S M I sorry M S C I ઈએમ અને એમએસસીઆઈ આઈએમઆઈ, આ બંનેમાં ભારતે ઇન્ડેક્સની અંદર જબરદસ્ત ઉછાળો બતાવ્યો છે અને વિશ્વમાં ચીનને પછાડીને ભારત આગળ થઈ ગયું છે. હવે વેટેજની દ્રષ્ટિએ હો ભાઈ, વેટેજની દ્રષ્ટિએ એમએસસીઆઈ ઈએમ અને એમએસસીઆઈ આઈએમઆઈ આની અંદર જબરદસ્ત વેટેજ ભારતનું વધી ગયું છે અને ચીનને પછાડીને એ આગળ વધી ગયું છે. આ એક સારા સમાચાર છે. બીજું મિત્રો કે બજારમાં અત્યારે હાલ ગઈકાલે પણ આપણે જોયું મિડકેપમાં લેવાલી જોવા મળી. મિડકેપમાં મિડકેપ ઇન્ડેક્સ વધીને બંધ રહ્યો, સ્મોલ કેપ ઇન્ડેક્સ પણ વધીને બંધ રહ્યો. આ તેજી ગભરાવા જેવી નથી સ્મોલ કેપ મિડ કેપ ઇન્ડેક્સમાં. હા, નો ડાઉટ અત્યારે પીએસયુ સેક્ટર થોડું પરફોર્મ નથી કરી રહ્યું, તો એના માટે રાહ જોજો, કારણ કે ગમે ત્યારે પીએસયુ સેક્ટર્સમાં પાછી રફતાર પકડશે, કારણ કે એસજેવીએન, એનએચપીસી, એનએલસી, પછી સેલ, નાલ્કો, બધા ઘણા શેર્સ છે કે જેની અંદર અત્યારે હાલ મોઇલ, આ બધા શેર્સની અત્યારે હાલ ઠંડા પડીને બેસી રહ્યા છે. પણ ગમે ત્યારે આ લોકો રફતાર પકડે તો પછી તેજી નવાસરથી શરૂ થતી હોય છે. બીજું મિત્રો કે અત્યારે હાલ બજારમાં તમારે મેં કહ્યું હતું એ પ્રમાણે તમે સારા શેર્સમાં રોકાણ કરીને બેસી રહેવાનું. જ્યાં પ્રોફિટ થતો હોય ત્યાં બુક કરી, વધારે બુક નહીં કરવાનું. અમુક લોકોને એવું થાય કે પ્રોફિટ બુક કરવાનું કહે છે ને સાહેબ, તો પણ પ્રોફિટ બુક કરવાનું ક્યાં દસ ટકા તો કરવું જોઈએ કે નહીં? તો તમારી પાસે કેશ આવશે. તમે કેટલા ઘરમાંથી કાઢી કાઢી નાખશો? તમે બે લાખ રૂપિયા નાખ્યા, હવે તમે રોજે રોજ કેટલા નાખ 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 કરશો? આ તો શેરબજાર તો કૂવો છે ભાઈ, તમને રોજ કંઈક ના કંઈક વસ્તુ એટ્રેક્ટ કરશે કે ભાઈ આજે રિલાયન્સ લઈ લઉં થોડા વીસ હજાર ઘરના કાઢી, આજે આ લઈ લઉં થોડા. આવું તો બધું અંદરથી કેટલીય ભાવનાઓ જાગૃત થતી હોય છે. અંદરની ઉર્મિઓ ક્યારે સંતોષાતી જ નથી. પણ આપણી જોડે જે કેશ છે એમાં આપણને પ્રોફિટ થતો હોય તો આપણે એમાંથી દસ ટકાનો પ્રોફિટ બુક કરીને આપણી જોડે કેશને આપણી એકાઉન્ટમાં લેવાનું. પછી આવા ઘટાડો બટાડો ક્યારેક આવે તો આપણને એ વસ્તુ નીચા ભાવે લેવા મળી જાય, એમાં ખોટું શું છે? અને જે ડિફરન્ટ મળશે એના એ શેર તમે ફરીથી લીધો નીચા ભાવે તો તમને જે વચ્ચેનો ગાડિયું મળ્યું એ તમને પ્રોફિટ થયો, તો એમાં ખોટું શું છે? એટલે એમાં તમને પ્રોફિટ થાય થાય ને થાય જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પછી મનમાં એવું ન થાય આપણને કે ભાઈ વધી ગયો તો મેં વેચ્યો નહીં.
ઘણી વખતે આપણને મનમાં એવા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે કે ભાઈ મારા હારું વધી ગયો હતો, પણ મેં થોડા વેચ્યા હોત તો મને અત્યારે આ નીચો ભાવ આવ્યો તો લેવા થાત ને, આવું મનમાં થતું હોય છે. એટલે સારા સારા શેર્સમાં ઇન્વેસ્ટેડ રહેવાનું. અત્યારે હાલ બેન્કિંગ શેરો ઉપર વધારે ધ્યાન રાખજો, કારણ કે બધા સેક્ટર ચાલી ગયા છે. તમે જુઓ, પીએસયુ સેક્ટર ફૂલ ચાલી ગયું, હમણાં જ હમણાં IT sector પણ ફૂલ ચાલી ગયું, બરાબર છે. પછી તમે જુઓ, હજુ એફએમસીજી બાકી છે, ફાર્મા થોડું બાકી છે. પછી તમે જુઓ, મેટલ સેક્ટર અત્યારે ડાઉન ચાલી રહ્યું છે. મેટલ સેક્ટરમાં ધીમે ધીમે ઘટાડે થોડા થોડા ભેગા કરો, ટાટા સ્ટીલના બધા આ બધા શેર્સ શું કરશે, લાંબા ગાળે તમને વેલ્થ વધારશે, તમારું તમારું જે પોર્ટફોલિયોની વેલ્થ છે એ વધારશે. કેમ કે આ બધા શેર્સ ગમે ત્યારે પાછા બાઉન્સ મારશે, આ બધા કે ટાઢા પડી રહે એવા નથી. એટલે મિત્રો, તમે આ બધા શેર્સની અંદર ધીમે ધીમે ઘટાડે થોડા થોડા લીધા કરો અને લાઈન મૂકી રાખવાના. એવું નહીં કે પાછું ઘટ્યું તો બીજી જવાનું, એવું નહીં. ઘટે એટલે પાછા લો, ઘટે એટલે પાછા લો. આમ કરતાં કરતાં તમારા પોર્ટફોલિયોને સમૃદ્ધ બનાવો. બીજું મિત્રો કે તમે જ્યારે પણ શેર માર્કેટમાં કામ કરો, ગઈકાલે એક ભાઈ મને ઇન્ટ્રાડે વિશે પૂછતા હતા કે ઇન્ટ્રાડે વિશે કંઈક કોને, એટલે ભાઈ ઇન્ટ્રાડે તમે ન કરો તો સારું. ઇન્ટ્રાડેમાં તમે કોન્સ્ટન્ટલી પાંચ દિવસ કરશો એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવશે કે ઓપરેટરોની ગેમ તમને કેટલી જબરદસ્ત ચાલતી હોય છે. એમાં તમારે શું થાય કે ઘણી વખતે ત્રણ દિવસ બે દિવસ તમને પ્રોફિટ થાય અને ત્રણ દિવસ નુકસાન થઈ જાય, અથવા તો ત્રણ દિવસ પ્રોફિટ થાય પણ બે દિવસ નુકસાન થાય, પણ બે દિવસનું નુકસાન એ ત્રણ દિવસના પ્રોફિટ કરતાં વધારે હોય, એટલે તમને ઓલરેડી ટોટલી લોસ જોવા મળે. એટલે આ બધું ન થાય, કારણ કે મેં તો ઘણા બધાના અંદરના પેલા પોર્ટફોલિયો જોયેલા છે, ઘણા લોકોના ટ્રેડિંગના લિસ્ટ જોયેલા છે. એવરેજ અને સેબી પોતે એમાં સ્વીકાર્યું છે કે ઇન્ટ્રાડેમાં સિત્તેર ટકા લોકો લોસ જ કરે છે અને ત્રીસ ટકા લોકો પ્રોફિટ કરે છે. એટલે આપણે સિત્તેર ટકામાં આવીએ છીએ એવું ગણીને હેડવાનું. આપણે ત્રીસ ટકામાં તો કોઈક એવા જોરદાર લક લઈને આવેલા હોય ને, એ લોકો જ ક્યારેક ક્યાંક કમાય, સમજ્યા? બાકી તમને એવું લાગે બી ખરું કે હવે આ શેરમાં હું એન્ટ્રી કરું, ભાગશે, હવે તો ભાગ્યો છે બરાબર, અને તમે એન્ટ્રી કરો, મારો બધો પડવાનું ચાલુ થઈ જાય, ધડાધૂમ ધડાધૂમ કરતો નીચે આવી જાય. એટલે તમને શું થાય, એ હે આ તો આપણે ફસવાણા, આવું થાય. એટલે મિત્રો, આપણે શું કરવા આપણું બ્લડ પ્રેશરને હાઈ કરવું છે? આપણે શાંતિથી સારા શેર્સમાં ઇન્વેસ્ટ કરીને બેસી રહો ને. આપણે ક્યાં કોલ પુટ ઓપ્શન કરવાની જરૂર છે? સારા સારા આઈપીઓ ભરો. હમણાં પ્રીમિયર એક પ્રીમિયર એનર્જીનો આઈપીઓ આવ્યો, ચારસો પંચ્યાસી રૂપિયા કે એની આસપાસ આપેલું. અત્યારે ખુલ્યો કેટલા? નવસો ને પચાસ સાઠ રૂપિયા ખુલ્યો, ઓલમોસ્ટ ડબલ થઈ ગયો.
આમાં તમારે લક અજમાવાય, લાગી ગયું તો તીર, બાકી ભરતા જરૂર રહેવાનું, સો ટકાની વાત છે. બીજી વસ્તુ મિત્રો કે અત્યારે હાલ બજારની અંદર એક જ વસ્તુ ધ્યાન રાખીને ચાલવાની કે બધા વેટેજવાળા જે શેરો છે વારા પરથી ચાલી રહ્યા છે. એમાં હું તમને સારા વેટેજવાળા શેરો કહી દઉં, એ તમે ધ્યાન રાખજો. કયા કયા છે? તો H D F C bank, I C I C I bank, Infosys, T C S, Reliance Industries, આ બધા શેર્સ જેનું વેટેજ ભારે છે, જે બાજુ એ દોડ્યા એને લઈને દોડે. એટલે આ બધા વેટેજવાળા શેરો વારા પરથી ચાલે, સોરી, બધા એક સાથે ના ચાલે. બધા એક સાથે ચાલે તો નિફ્ટી સત્યાવીસ હજાર થઈ જાય, કારણ કે આ જ બધું લઈને દોડવા માંડે. હવે તમે ખાલી એક ઉદાહરણ આપું તમને. ગઈકાલે રિલાયન્સ દોઢ ટકા ઘટ્યો, બજારને નીચું લાવવાની કોશિશ કરી, કેમ કે ટોપ મોસ્ટ વેટેજવાળો શેર છે. એની સામે એચડીએફસી બેન્કે અને એ બધાએ થોડું પકડી રાખ્યું, એ લોકો ઘટ્યા નહીં, એ લોકો બે પાંચ રૂપિયા પ્લસ રહ્યા એચડીએફસી બેંક ને બધા. એટલે એ લોકો શું કરે કે આના ઘટાડાને આ લોકો પચાવી જાય છે, એટલે બજારને તૂટવા ના દે. આવું બધું સેટલમેન્ટ હોય, આપણને ના ખબર પડે, આ ટોપ લેવલનું ચાલતું હોય છે. ગણપતિ દાદાનો આવતીકાલે તહેવાર છે. ગજાનન ગણપતિ દાદા પાસેથી આપણે શું શીખવું જોઈએ? મોટા પેટવાળા દુંદાળા દેવ એવા શ્રી ગજાનન ગણપતિ દાદા જોડેથી આપણે શું શીખવું જોઈએ? તો ગજાનન ગણપતિ દાદા જેમ શાંત સ્વભાવના અને એકદમ કોઈ કુલ માઇન્ડવાળા છે એવા આપણે બનવાનું, અને આપણે કોઈ પણ શેર લઈને કુલ માઇન્ડથી બેસી રહેવાનું, રિએક્ટ નહીં કરવાનું કે હવે હું શું કરું, આ તૂટ્યો છે, કોઈ રિએક્શન નહીં. સારા શેર છે ને, બેસી રહો, ઘટાડો આવે તો ભેગા કરો, થોડા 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 કરીને લેવાનું રાખો. ધીરજવાળા ગજાનન ગણપતિ દાદાનું આપણે ધીરજ એમની જોડેથી શીખવી જોઈએ, પ્લસ આપણે કુલ માઇન્ડ એમની જોડેથી શીખવું જોઈએ, અને એમનું જે માથું છે, જે મોટું માથું છે, એ પ્રમાણે આપણે મોટું વિચારવાનું પણ શીખવું જોઈએ કે આપણે કઈ રીતે સારી રીતે ઇન્કમ લાંબા ગાળે કરી શકીએ અને આપણા બાળકો માટે આપણે કઈ રીતે વેલ્થ વધારી શકીએ. એના માટેનું આપણે આ ગજાનન ગણપતિ દાદાથી ઘણું બધું શીખવાનું છે. તો મિત્રો, આવતીકાલે બધાના ત્યાં સોસાયટીઓમાં પણ ગજાનન ગણપતિ દાદાનું આગમન થશે. તો મારા તરફથી આપ સૌને એડવાન્સમાં ગજાનન ગણપતિ દાદાની ગણેશ ચતુર્થીની શુભકામનાઓ. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજે તમે સારું કમાઓ, સારું ઇન્વેસ્ટ કરો અને તમારા પોર્ટફોલિયોની વેલ્થ વધારતા રહો એવી મારી my profit point channel વતી શુભકામનાઓ. Thank you very much.